માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિની અવાજ માતૃભૂમિ કે લિયે સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રિહર્સલ દરમિયાન પોલીસની બરબડતાનો વિડિયો વાયરલ થયો છે. બાળક સાયકલ લઈને નિર્ગલી સર્કલ પાસેથી પસાર થઈ રહ્યો હતો. પોલીસ રિહર્સલ રૂટ પર કિશોર સાયકલ લઈને અચાનક કોનવે પાસે આવી ગયો હતો. પોલીસ બંદોબસ્તમાં હાજર પીએસઆઈએ કિશોરને અટકાવ્યો હતો. પીએસઆઈએ એ સાયકલ પર જઈ રહેલા કિશોરના વાળ ખેંચીને માર માર્યો હતો. પોલીસે માર મારતા કિશોરના આંખો અને ગાલ પર ઈજાઓ થઈ હતી. પીએસઆઈ દ્વારા કિશોરને પકડી પકડીને મારતા હોવાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે વડાપ્રધાન મોદી આજે લિંબાયતમાં જાહેર સભા અને રોડ શોનો કાર્યક્રમ યોજવાના છે પોલીસે ગુરુવારે બપોરે તે રૂટ પર રિહર્સલ રાખ્યું હતું જેમાં કિશોર સાયકલ પર રોંગ સાઈડ આવી રહ્યો હતો ઓફિસરે તેને સમજાવવાને બદલે વાડ પકડીને ઢોર માર માર્યો હતો બાળક સત્તર વર્ષનો છે અને તેને આ બાબતે કોઈ ખ્યાલ નહોતો જેથી સાયકલ લઈને ગયો હતો મેરા નામ રાહુલ રાહુલ કલ ક્યા હુઆ कुछ मालूम नहीं था मैं उधर जा रहा था आराम से और वो मोदी आ रहे थे तो मालूम नहीं था मेरा आराम से चक गया वो अभी नया नया था मैं कुछ किया बन नहीं मैंने गलती तो मेरी था मैं गया उसने बोला लिया, लिया मैं घूम लिया वहाँ से वहाँ तो उसने मारा मेरे एक दो जापड़ी वो पिया था आराम से मेरे को बोला साइड में जा बोला सर मेरा गलती नहीं है मैं नया नया था मैं आया गया मेरे क्या था मोदी आ रहे बोल के